અમદાવાદ ગ્રામ્યમાં ગુના નિયંત્રણને મજબૂત બનાવવા માટે ગુજરાત ડીજીપીના આદેશ અનુસાર સો કલાકની વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી, જેમાં છેલ્લા ત્રીસ વર્ષના ગંભીર ગુનાઓમાં હથિયાર ધારા, એનડીપીએસ, એક્સપ્લોઝિવ એક્ટ, ટાડા, મકોકા તેમજ બનાવટી ચલણ જેવા કેસોમાં સંડોવાયેલા આરોપીઓનું ચેકિંગ કરવામાં આવ્યું. ડ્રાઈવમાં ચાર ડીવાયએસપી, પચીસ પીઆઈ, બાવન પીએસઆઈ, ત્રણસો ત્રીસ પોલીસ કર્મીઓ સહિત કુલ પચીસ ટીમો જોડાઈ. બારસો ગુનેગારોની સૂચિમાંથી નવસો સાઠના ઘરે તપાસ કરીને તેમની વિગતોનું ડોઝિયર તૈયાર કરવામાં આવ્યું, જેમાં પ્રથમ વખત અમદાવાદ ગ્રામ્ય એસપી દ્વારા ડોઝિયર મેનેજમેન્ટ સિસ્ટમ વિકસાવવામાં આવી છે.
દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ પછી અ, આખા સ્ટેટમાં તકેદારીના ભાગરૂપે અ, મહેરબાન ડીજીપી સાહેબ અ, વિકાસ સહાય સાહેબ તરફથી એક હંડ્રેડ અવર્સની એક ઇન્ટેન્સિવ ચેકિંગનો ડ્રાઈવ આપ્યો હતો. આ જે ચેકિંગ હતી, આ ચેકિંગ ટોટલ છ ટાઈપના જે એક્યુઝ છે, જે છે ડિફરન્ટ ડિફરન્ટ એક્ટ્સમાં સંકળાયેલા હોય, એની અ, સઘન ચેકિંગ કરવામાં આવી હતી. એ એમાં એક્સપ્લોઝિવ એક્ટ, એમાં આર્મ્સ એક્ટ, એનડીપીએસ, મકોકા, ટાડા, પેટ્રોલિયમ એક્ટ અને એફઆઈસીને રિલેટેડ જે પણ એક્યુઝ હતા, એ તમામ જે એ આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા જે પણ એક્યુઝ હતા, જે છેલ્લા ત્રીસ વર્ષમાં અ, આખા અ, સ્ટેટમાં અ, જુદી જુદી જગ્યા જે અત્યારે રહેતા હોય, એ તમામને ચેકિંગ કરવા માટે હંડ્રેડ અવર્સની એક ડ્રાઈવ આપી હતી ડીજી સાહેબ. અને આ આ ડ્રાઈવને ભાગરૂપે અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં રેન્જ આઈજી વિધિ મેડમ તરફથી ટોટલ ટ્વેન્ટી ફાઈવ ટીમો બનાવવામાં આવી હતી. આ પચીસ ટીમોમાં ટોટલ ફોર હંડ્રેડ લોકો હતા અને એ લાસ્ટ હંડ્રેડ અવર્સમાં ઘણી બધી ડિટેલ્ડ ચેકિંગ કરી છે. અને આ જિલ્લામાં ટોટલ લગભગ બારસો જેવા આ છે ગંભીર પ્રકારના ગુનાઓમાં છેલ્લા ત્રીસ વર્ષના આરોપી છે અને એ એમાંથી ટોટલ નાઇન સિક્સટી લોકો ચેક થઈ ગયા છે.